Vadodara શહેરમાં છેલ્લા 18 દિવસમાં ચેઇન સ્નેચીંગ, ઘરફોડ ચોરી, વાહન ચોરીના ગુનાઓ આચરનાર ચાર રીઢા આરોપીઓને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. વડોદરા શહેરમાં બનતા મિલકત સંબંધી ચેઇન સ્નેચીંગ, ઘરફોડ ચોરી, વાહન ચોરી સહિતના ગુનાઓ અટકાવવા પેટ્રોલિંગની કામગીરી ચાલી રહી હતી. આ દરમિયાન પાણીગેટ અજબડી મિલ ગૌરવ સોસાયટીના નાકે ચાર ઇસમો શંકાસ્પદ રીતે ત્રણ મોટરસાયકલ સાથે જણાઈ આવતા તેઓને કોર્ડન કરી રોકી ચારેય ઈસમોની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. આ ચારેય ઈસમો પાસેથી ચાંદીના સિક્કાઓ, રોકડ રૂપિયા તેમજ ત્રણ મોટરસાયકલના આધાર પુરાવા નહીં મળી આવતા આ ચારેય ઈસમો અગાઉ મિલકત સંબંધી ગુનાઓમાં પકડાયેલ રીઢા આરોપીઓ હોય, જેઓની સઘન પૂછપરછ હાથ ધરી તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આ રીઢા આરોપીઓની ગેંગને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે.